ઓમ શ્રી ગણેશાય નમઃ. આપ જોઈ રહ્યા છો અમારી ધાર્મિક ચેનલ, જેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર માસમાં શ્રવણ કરવામાં આવતું ભટ્ટ પ્રેમાનંદકૃત ઓખાહરણ, જે કાવ્યના સ્વરૂપમાં છે. આમાં ત્રાણું કડવા છે. આ ઓખાહરણ ત્રણ દિવસમાં પૂરું સાંભળવાનો મહિમા છે, જેને સાંભળવાથી રોગ, કષ્ટ, પીડા, ભૂત, પ્રેત બાધા દૂર થાય છે. ચૈત્ર મહિનામાં અલુણા વ્રતનો પણ ખૂબ મહિમા છે. દરેકે મહિનામાં પૂરો માસ અલુણા વ્રત ન રખાય તો ફક્ત પાંચ દિવસ અને એ પણ ના રખાય તો ફક્ત એક દિવસ પણ અલુણા વ્રતનો મહિમા છે. ભાગવત મહાપુરાણના દસમ સ્કંદમાં સુખદેવજી પરીક્ષિતને આ કથા વર્ણવી રહ્યા છે. એમાં તાવ જગદીશ્વરને કહે છે કે ચૈત્ર માસમાં એકવાર ઓખાહરણ સાંભળે તે વરસ હું એની પાસે ન જાઉં, જે બે વાર સાંભળે તેને હું જોઈને નાસી જાઉં, જે તમારું જ્ઞાન ક્ષણવાર પણ સાંભળે તેને જન્મોજન્મ હું પીડું નહીં. આપણે આગળના વિડીયોમાં ત્રેસઠ કડવા સુધી સાંભળ્યા. હવે આપણે આજે ચોસઠમાં કડવાથી શરૂ કરીએ. કડવું ચોસઠમું. ચિત્રલેખા કહે બાઈ સાને રડે છે, તારા કંથની નહીં થાય હાણ. જઈને હું સમજાવું છું રે, જે નહીં લે તેના પ્રાણ. ચિત્રલેખા આવી ઊભી રહી જ્યાં પોતાનો તાત. સાંભળો પિતા વિનંતી કહેશો, સમજાવી અહીં વાત. એ છે મોટાનો કુંવર તે, તમે જોઈને છેદજો શીશ. માથા ઉપર શત્રુ થશે હળધર ને જગદીશ. એને વડવે બળી પાતાળે ચાંપ્યો, એવા છે એના જે કામ. વગર વિચારે મારશો તો ખોશો ઘરને ગામ. પ્રધાને જઈને કહ્યું બાણાસુર ભૂપાળ, રાજા રખે એને મારતા એ છે મોટાનો બાળ. પરણી કન્યા કોઈ પરણે નહીં, માથે રહેશે આળ. લોકમાં કહેવાશે જમાઈ માર્યો, એવી દેશે ગાળ. માટે ઘાલો કારાગૃહમાં, હાથે ન કીજીએ ઘાત. એકલે દસ લાખ માર્યા તે મોટી કીધી વાત. પછી વ્રજ કોટડીમાં બેસાડ્યો એ તન, સર્પે એને વીંટ્યો રે કર્યો ફરતો અગન. તે પૂંઠે જળની ખાઈઓ ખોદી મેલ્યા બહુ રખવાડ. સર્પ કેરા ઝેરથી પ્રજવળ્યા લાગ્યો બાળ. અનિરુદ્ધને બંધન કરીને વીંટ્યા બહુ સર્પ. કામકુંવરને બાંધ્યો પછી ગરજ્યો છે નૃપ.
નૃપ ગાજ્યો ઘેઘની પેરે ઉતારી ઓખાય રે. અનિરુદ્ધને બંધન કરી બાણાસુર મંદિરમાં જાય રે. કડવું પાંસઠમું. બાણે બંનેને બાંધિયા નૌતમ નર ને નાર. અનિરુદ્ધ રાખ્યો મુખ આગળે ગુપ્ત રાખી કુમાર. બાણે બંનેને બાંધિયા. ચૌટામાં ચોર જણાવ્યો ઢાંક્યો વ્યભિચાર. ઓખા છાની મંદિરે મોકલી રાખ્યો કુળનો તે ભાર. બાણે બંનેને બાંધિયા. લક્ષણવંતો હિંડે લહેકતો બહેકતો બહુ આવાસ. દૈત્યનું દળ તે પૂંઠે ભમે ઘેરી હિંડે તે દાસ. બાણે બંનેને બાંધિયા. એક પેચ છૂટ્યો પાઘડી તણો તે આવ્યો ભાગ પ્રમાણ. ચોરે તે મોરજ માર્યો તેના કરે લોક વખાણ. બાણે બંનેને બાંધિયા. ઓખા ફરીને વર જો પરણશે તો ભૂલશે ભવ ભરથાર. તે સ્વામીથી શું સુખ પામશે લીધું એણે અમૃતસાર. બાણે બંનેને બાંધિયા. કો કહે એમાં દૈવત દિશે ખરું રૂપવંતો રસાળ. કટાક્ષમાં કામિની મોહી પડે એવી માયા મોહજાળ. બાણે બંનેને બાંધિયા. તેની ભૂલવણી ભ્રકુટી તણી ભૂલી પડે તે નાર. કુંવારી કન્યાને કામણ કરે સંતાડે સર્વ કુમાર. બાણે બંનેને બાંધિયા. સખી પ્રત્યે સખી ઓચરી દેખી અંગ ઉન્માદ. બાંધ્યો જુએ છે આપણા ભણી એને છે એવી ટેવ. બાણે બંનેને બાંધિયા. ચાર માસ આશા પહોંચી ઘણો લાગ્યો સ્નેહ વિવાદ. માળીએ સુખ પામ્યો ઘણું પછી લાગ્યો લોક અપવાદ. બાણે બંનેને બાંધિયા. લાગ્યો લોક અપવાદ પણ પામ્યો દેવકન્યાય રે. પછી બાણાસુરે અનિરુદ્ધને રાખ્યો ઓખા ઘર માય રે. કડવું છાસઠમું. શુકદેવ કહે છે પરીક્ષિતને તમે સાંભળો કહું એક વાતજી. કૃષ્ણ કુંવરને બાંધી રાખ્યો ઓખાના ઘર માયજી. નાના વિધના બંધન કીધા કાઢી ન શકે શ્વાસજી. એક એકના મુખ દેખી દામણા થાય ઉદાસજી. બાણમતી બાણાસુરની રાણી જળ ભરે ચક્ષુજી. પુત્રી જમાઈ ભૂખ્યા જાણી છાનું મોકલે ભક્ષજી. કષ્ટ દેખી નાથનું ઓખા નયણે ભરે છે નીરજી. અનિરુદ્ધ આપ બળે કરીને ઓખાને દે છે ધીરજી. આદરું તો અસુર દળને ત્રેવડું તૃણ માત્રજી. શોભા રાખવા સ્વસુરની તો હું એ બંધાયો છું ગાત્રજી. આગમાં ઊઠું તો શીઘ્ર છૂટું દળું દાનવ જૂથજી. શું કરું જો સ્વસુર પક્ષમાં રાખવું છે સુખજી. આકાશ અવની એક થાશે એવો નીપજશે ધંધજી. અગ્નિ કેરી જ્વાળા ધૂમમાં અસુરો થાશે અંધજી.
સહાય થાશે શામળિયો સબળો છૂટશે બંધજી. કૃષ્ણ આવી બાણાસુરના છેદશે સઘળા સ્કંધજી. મારા સમજો સુંદરી તમો ઝાંખો કરો મુખ ચંદ્રજી. બંધનથી દુઃખ દે છે ઘણું તારી આંખના અશ્રુ બુંદજી. એમ આસના વાસના કરીને રાખ્યું ઓખાનું મનજી. ત્યારે પછી ત્યાં શું થયું તે સાંભળો રાજનજી. પછી ભાવભીનું સ્મરણ કરીને બાળક લાગ્યો પાયજી. ભગવતી ભવતારણી આવી કરજે સહાયજી. માતુ બ્રહ્માણી તું ઇન્દ્રાણી તું કૃષ્ણા સ્થાવર જંગમ સચરાચર. મૃગ ઉપર જેમ તૃષ્ણા દૈત્યને પાતાળ ચાંપ્યો રક્તબીજ રણે રોડ્યા. શુંભ નિશુંભ મહિષાસુર માર્યો ચંડ મુંડ ઢંઢોળ્યા. ધૂમ્રલોચનને હાથે હણ્યો મધુકૈટભને માર્યા. અનેક રૂપ ધર્યા તે અંબા સુરનર પાર ઉતાર્યા. ઓ હિંગળાજ હિંગોળી માતા કોયલાપુર તે કાળી. આદ્ય ઈશ્વરી તું છે અંબા શંખલપુર બહુચરવાળી. નગરકોટની તું સિંધવાઈ બગલામુખી લાગુ પાય. રાણી રૂડી ઊંટવાળી માતા બિરાજતી દક્ષિણ my. Annapurna Bhairavi Tripura Renuka છત્રસંગી. રાજેશ્વરી ચામુંડા માતા દુઃખહરિણી માતંગી. એવી રીતે સ્મરણ કીધું તત્ક્ષણ ભવાની આવી. અનિરુદ્ધને માએ કહ્યું તે બાળક કેમ બોલાવી? અનિરુદ્ધ કહે સાંભળો માતા મારું દુઃખ કહ્યું નવ જાય. સરપ કેરા ઝેરથી મારી ધણી બળે છે કાય. ભવાનીએ પ્રસન્ન થઈને ઝેર કર્યું સર્વે નાશ. પછી અંતર ધ્યાન થયા માત બાળકની પહોંચી આસ. એવામાં નારદ આવ્યા બ્રહ્માના કુમાર. જુએ તો કારાગૃહમાં અનિરુદ્ધ વરસાવે જળધાર. નારદ કહે અનિરુદ્ધને મારું સંકટ કાપો. રૂડી વહુ તમે પરણ્યા માટે મુજને દક્ષિણા આપો. તમને દક્ષિણાની પડીને જાય છે મારા પ્રાણ. શરીર ધ્રુજે અતિ ઘણું ને બોલી ન શકે વાણ. સિદ્ધ બીહે પરાક્રમી તું બોલ્ય મુજ સંગાથ. બાણાસુરની વર્યો પુત્રી તે થઈ પૃથ્વીમાં પ્રખ્યાત. દીપાવ્યો વંશ વાસુદેવનો બંધાયે લાંછન સુઈ. કાલે માધવને મોકલું દ્વારિકામાં જાઉં છું હુંય. ઉંડળમાં તે આભ ઘાલ્યું અંતરમાં શે ન ફૂલે. ઘોડે ચડે તે પડે પૃથ્વી પરે ભણે તે નર ભૂલે. અંતર શે ન ફૂલ્યો જોધા મુકાવશે ભગવાન રે. અનિરુદ્ધની આજ્ઞા લઈ ઋષિ થયા અંતર ધ્યાન રે. કડવું સડસઠમું. દયા ન આવે પેલા દૈત્યપતિને મહાબળિયો દુર્મત્યજી. બાકરી બાંધી દ્વિજવર સાથે વેર વધાર્યું સત્યજી. દયા ન આવે પેલા દૈત્યપતિને.
પાતળિયા પંકજ મુખ પિયુજીને નાગપાસના બંધન, બાંધી લીધો બળે કરીને કોમળ રૂપે કંથજી. દયા ન આવે પેલા દૈત્યને. ધાજો રે ધરણીધર શ્રીવર આપદા પામે નાથજી, પુત્ર તમારા ઉપર પ્રહાર જ કરે છે દૈત્યનો નાથજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. ભારે દળ કૌભાંડે મેલ્યું વકાર્યો બળિયો વીરજી, તોય એ રણથી નવ ઓસર્યો સાગરનું જેમ નીરજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. ભેદ કરીને બાંધી લીધો નાગપાસના બંધજી, શ્વાસ ન માયે બહુ અકળાયે સળગે આખું અંગજી. દયા ન આવે પેલા દૈત્યપતિને. તાપ સમાય નહીં સ્વામીને કરું દેહનો પાતજી, વાર લાગે લક્ષ્મીવર તમને તો થાશે મહા ઉત્પાતજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. કોમળ મુખ શ્રમથી સુકાયું કન્યા કરે આક્રંદજી, અનિરુદ્ધ સમરે સામળિયાને કમળાવર ગોવિંદજી. દયા ન આવે પેલા દૈત્યને રે. ત્રાહે ત્રાહે રે ત્રિકમજી સુતની કરજો સહાયજી, વિપદ વેળા વારે ચડીને કરો ભક્તની રક્ષાયજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. ગજગ્રાહથી મુક્ત પમાડ્યો કીધી હરિશ્ચંદ્રજીની રક્ષાયજી, દાનવ કુળ નિકંદન કીધા કીધી પ્રહલાદની સહાયજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. આજ આંખેથી આંસુડા ચાલે જાશે મારા પ્રાણજી, સુખ શરીરે શાતા નહીં અંગે લાવ્યો દઉં નિર્વાણજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. મનસા વાચાએ વર કર્યો અવર તે મિથ્યા જાણજી, રૂપે એને ગુણવંતો સ્વામી સત્ય કહું છું વાણજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. તાત કઠોર દયા નહીં હૃદયે કોમળ મારા કંથજી, પ્રહાર કરીને બાંધી લીધો શ્રીહરિ વળજો પંથજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. કોણ સહોદર આવે અવસર શોધ કરવાને જાયજી, તાત ભ્રાતને જાણ નહીં ને કોણ ઊડીને ધાયજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. પિતા પિયુજીને વેરી રે દેખે દુઃખ દે છે બહુ પેરીજી, નાગતણા ફૂફાડા હળાહળ ફેરવી નાખે ઝેરજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. હળાહળ અંગે અગ્નિ ઊઠ્યો કંઠે પડ્યો શોષજી, પૂર્વતણા કર્મ આવી નડ્યા કોને દીજે દોષજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. પતિ પીડાએ કાયા પાડું વિખ ખાઉં આ વારજી, સ્નેહ ન જાણે રે કોઈ મનનો સહુ પીડે ભરથારજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે.
તાત તણે મન કોઈ નહીં મુને સબળો લાગે સ્નેહજી. છોરું પોતાના જાણી કીજે દયાળ ન દીજે છેહજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. બાણાસુર મહાપુરુષ જ્ઞાતા જેથી ચૂક ન થાયજી. બાળક ઉપર હાથ સો કરવો જદાપિ હોય અન્યાયજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. વહાલો થઈને વેર જ વાળે શું નથી આવતી લાજજી. નીચ પદાર્થ નથી કુળ નીચું કૃષ્ણ કુંવર મહારાજજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. નીચું નાક ન હોય એથી નિરર્થક સો સંગ્રામજી. મોટા સાથે વિરોધ ન કરીએ નહીં નિર્બળ હળધર શ્યામજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. સકળ પૃથ્વી સાકે ચઢાવી અસુરનો ફેડ્યો ઠામજી. વેરી વધારી વિઠ્ઠલ સાથે કયા કરશો સંગ્રામજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. જુદ્ધ સમે આકાશે રહીને જુએ છે નારદ દેવજી. ભયમાં આણીસ અમે જાશું દ્વારામતીને જુદ્ધ કરીશું તતખેવજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. નિર્ભય કરી વીણાધર ગયા પરવર્યા આકાશજી. પહોંચી દ્વારિકા ઉતરી હેઠા ભેટ્યા શ્રી અવિનાશજી. દયા ન આવે પેલા દૈત્યપતિને રે. ભેટ્યા શ્રી અવિનાશને કુશળ વાર્તા પૂછી વળી. કહે નારદ અનિરુદ્ધ રાખ્યો કારાગૃહમાં દૈત્યે મળી રે. કડવું અડસઠમું. સુખદેવ કહે પરીક્ષિતને બાંધ્યા તે જાદવ ઓધજી. હવે દ્વારિકાની કહું કથા જાદવ કરે શોધાશોધજી. હિંડોળા સહિત કુંવર હર્યો છોડી ગયું કોઈ દોરીજી. હાહાકાર થયો પુરમધ્યે અનિરુદ્ધની થઈ ચોરીજી. અતિ અતિ આક્રંદ કરે છે મળ્યું વનિતાનું વૃંદજી. રૂકમણી રોહિણી દેવકી સર્વે કરે આક્રંદજી. જાદવ કહે છે માધવને શું બેઠા સ્વામીજી. વિચાર કરી વિલંબ ન કીજે કુળને આવી ખામીજી. વસુદેવ કહે શામળાને શું બેઠા છો ભૂપજી. વિચારો કયા જળમાં બુડ્યો ક્યાં ગયો કુંવર અનુપમજી. ઉગ્રસેન કહે અચરજ મોટું કોણે કર્યો કોણે હર્યો હિંડોળોજી. દેવ દૈત્ય રાક્ષસનું કારણ તે ખપ કરીને ખોળોજી. જાદવજીને જદુનાથ કહે છે ભાઈ શાને કરો છો શ્રમજી. ગોત્રદેવીનું ગમતે ગમતું થાશે કુંવર હરાયાનું કર્મજી. અગિયાર વરસ ગોકુળ સેવ્યું મામાજીને ત્રાસેજી. પ્રદ્યુમનને શંખ હરી ગયો આવ્યો સોળમે વરસેજી. તેમ અનિરુદ્ધ આવશે સાચવશે કુળદેવીજી. કૃષ્ણે કુટુંબને રોતું રાખ્યું આશા દીધી એવીજી. પાંચ માસ વહી ગયો જાદવ છે મહાદુઃખીજી. શોણિતપુરથી કૃષ્ણ સભામાં આવ્યા નારદ ઋષિજી.
હરિ સાથે જાદવ થયા ઊભા, માન મુનિને દીધું જી. આનંદે આસન આપ્યું ને ભાવે પૂજન કીધું જી. નારદની પૂજા કરીને હરિએ કર્યા પ્રણામજી. કહો મુનિવરજી ક્યાંથી પધાર્યા, અમ સરખું કોઈ કામજી? કર જોડી નારદ કહે છે સાંભળો જગજીવનજી. પુત્ર તમારા સર્વનું મારે કરવું છે દર્શનજી. મારા જોતા પુત્ર સર્વને સાથે તેડાવોજી. એક લાખ ને એકસઠ હજાર એ સૌ આગળ આવો જી. સર્વે પુત્રના સામું જોઈને પૂછે છે નારદ મુનિજી. આટલામાં નથી દીસતો પ્રદ્યુમનનો તનજી. ભગવાન કહે છે નારદજીને કંઈ તમે જાણો છો ભાળજી. ઘરમાંથી જતો રહ્યો છે પ્રદ્યુમનનો બાળજી. નારદ કહે છે હું શું જાણું તમો રહો સાગર બેટજી. જેને ઝાઝા દીકરા તેને દેવની વેઠજી. ત્યારે ભગવાન કહે છે નારદને પુત્ર વિના કેમ રહેવાશે જી? ત્યારે નારદ કહે છે પ્રશ્નમાં આવશે એવું કહેવાશે જી. પછી આસન વાળી દીધી તાળી, નાક ઝાલ્યું મુનિજી. વેઢા ગણીને નારદ કહે છે સાંભળો જુગજીવનજી. તમારા પુત્રનું એક નારીએ કર્યું છે હરણજી. ત્યારે હરિ કહે દ્વારિકામાં આવે તે તો પામે મરણજી. નારદ કહે છે સુણો શામળા સંભળાવું એક વાતજી. મારી એવી પ્રતિજ્ઞા છે જૂઠું ન બોલું જાતજી. શોણિતપુરનું એક નગર છે તેમાં બાણાસુરનું રાજજી. પ્રસંગે હું ત્યાં ગયો તો મારે કંઈ એક કાજજી. રાજા બાણની પુત્રી ઓખા તેને હતું સ્વપ્નજી. અનિરુદ્ધ સહેજે વરી ગયો તેનું વિહવળ થયું મનજી. ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતારજી. તે આવી દ્વારિકામાં પછી મન કર્યો વિચારજી. કઠણ કામ કરવું છે મારે એકલડાનું નહીં કામજી. મારું તેણે ધ્યાન ધર્યું હું આવ્યો તેને ઠામજી. મેં તો તામસી વિદ્યા ભણાવી ઊંધું બધું ગામજી ઊંઘ્યું બધું ગામજી. અનિરુદ્ધને લઈ તે ગઈને ઓખાનું થયું કામજી. કઈ પેરે તે લઈ જાય એમ બોલ્યા શ્રી જગદીશજી. ચક્ર મારું ઊંઘે નહીં ને છેદી નાખે શીશજી. ચક્રનો વાંક નથી ને એ નિસર્યું હતું ફરવાજી. અમ સરખા સાધુ મળ્યા તેણે બેસાડ્યું વાતો કરવાજી. ભગવાન કહે છે સાબાસ નારદિયા એવા તારા કામજી. માથા ઉપર ઊભો રહીને ભલું કરાવ્યું કામજી. નારદ કહે છે કૃષ્ણજીને મેં નથી કર્યો અન્યાયજી. જોયા પછી તમે જાણશો ઘણી ફૂટડી છે કન્યાયજી.
ભલી રે કન્યાય ભલી રે વહુ તમે ભલો કર્યો વિચારજી. હમણાં મારા પુત્રના ત્યાં સાચે સમાચારજી. મહારાજ જેણે ભોગવી છે બાણાસુરની બાળજી. દસ લાખ દૈત્યનો એકી વારે પુત્રે આણ્યો કાળજી. શિવનો વર સાચો કરીને ગયો અસુરને હાથજી. હમણાં તમારા પુત્રની ઘણી દુઃખની છે વાતજી. ઊંધે મસ્તક બાંધ્યો છે એને તળે લગાડ્યો અગનજી. લીલા વાંસનો માર પડે છે ભાગ્ય હશે તો જીવશે તનજી. વાત સાંભળી વધામણીના વગડાવ્યા નિશાનજી. શામળા તત્પર થાઓ હવે જીતવો છે બાણજી. તે માટે તમને હું કહું વિઠ્ઠલજી વહેલા તમો ધાવોજી. જો પુત્રનો ખપ કરો તો શોણિતપુરમાં જાઓજી. કડવું ઓગણસિત્તેરમું. કમળા તો કલ્પાંત કરે છે હૈડે તે ઊઠી જ્વાળા જો. મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે, મારાને પાઘડી બાંધતા ન આવડે રે. મારો અનિરુદ્ધ નાનેરું બાળ રે, મારો કુંવર બાંધ્યો કારાગૃહ રે. રૂક્ષ્મણીએ કૃષ્ણ તેડાવ્યા રે, તમો સાંભળો દીનાનાથ જો. મારો બાળક અસુર ઘેર બાંધ્યો રે, તે તો કહી નારદજીએ વાત જો. અનિરુદ્ધ બોલી નથી જાણતો રે, તે તો શું જાણે જુદ્ધ કેરી વાત જો. હીંડતા ચાલતા અથડાઈ પડે રે, અનિરુદ્ધ નાનેરું બાળ જો. મારાને નિશાળે ભણવા નથી મોકલ્યો રે, નથી સહ્યો અધ્યાપકનો માર જો. પ્રભુએ અમને પુરુષ ન સર્જાવ્યા રે, તો વહેલા વઢવા જાત જો. ત્યારે શ્રીકૃષ્ણે ગરુડ તેડાવ્યા રે, તે તો આવ્યા તત્કાળ જો. ભગવાન કહે છે ગરુડને રે, તમે કેટલો સહેશો ભાર જો. તમો છપ્પન કોટી જાદવ જેટલા રે, તે તો સર્વે થાઓ અસવાર જો. તમે સાંભળો કૃષ્ણ કોડામણા રે, મારી અંગ તણા રખેવાળ જો. મુજ ઉપર ચડે બધી દ્વારિકા રે, તો એ મુજને ન આવે આંચ જો. છ્યાસી જોજનની મારી પાંખ રે, ત્રણ જોજનની મારી ચાંચ જો. પછી ગરુડે ચડીને ગોવિંદ પરવર્યા રે, ત્યારે ગડગડિયા નિશાન જો. પંખના વાગી જ્યારે ગરુડની રે, ત્યારે નાસી ગયા સર્વે સરપ જો. મારા કુંવરને છોડાવવાને આવી પહોંચ્યા સારંગ પાણ જો. શ્રીકૃષ્ણ વાડીમાં ઉતર્યા તેના કોણ કરે રે વખાણ જો. કૃષ્ણ વાડીમાં ઉતર્યા માંગ્યું રાઈ વન રે, ગરુડને આજ્ઞા આપી મુકાવી લાવો તન રે. કડવું સિત્તેરમું. ગરુડ ત્યાંથી પરવર્યો એક નદી આવી અશેષ, તેમાં તેણે ચાંચ બોળી પાણી પીધું વિશેષ.
ત્યાંથી આઘેરો પરવર્યો જ્યાં ધગધગતા અંગાર, પાણી પેલું પીધું હતું તે ઠાલવ્યું તે ઠાર. ત્યાંથી આઘેરો પરવર્યો જ્યાં ભૂત પ્રેત, પાંખે મારી પાડિયાં કીધા સર્વે અચેત. ત્યાંથી આઘેરો ચાલિયો કુંવરને કોટે નાગ, નાનાને આખા ગળ્યા મોટાના કર્યા બે ભાગ. ભલું થજો ભગવાન તમારું પૂરણ પામ્યો આહાર, કુંવરને મુકાવી લાવ્યો જ્યાં છે જુગત આધાર. ઓધવને અક્રૂર બે હસિયા ભલા કૃષ્ણના તન, તમે આવ્યા પરણવાને ન અમને લાવ્યા સંગ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રણછોડરાયની જય. હરિ ઓમ નમઃ પાર્વતે પતયે, હર હર મહાદેવ હર. આજે આપણે સાંભળ્યું ઓખાહરણ, જેમાં આજે કડવા ચોસઠથી ઓગણસિત્તેર. આગળના વિડીયોમાં આપણે આગળના કડવા પણ સાંભળીશું. આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. બધાને મારા ભાવથી જય શ્રી કૃષ્ણ.